ખાસ કરીને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે છેલ્લા ઘણા વર્ષોથી એવું ભીડું નક્કી કર્યું હોય કે ભાઈ યુવાનો અને ગુજરાતના વિદ્યાર્થીઓને અન્યાય વારંવાર કરવો વારંવાર કરવો અને ક્યાંક એને રોજગારી માટે પણ રોડ ઉપર ઉતરી અને આંદોલન કરવું પડે એવી ફરજ પાડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે તાજેતરમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે સીબીઆરટી પદ્ધતિથી જે એક્ઝામો લેવામાં આવી એમાં ખાસ જે ફોરેસ્ટરની ભરતીનું રિઝલ્ટ આવ્યું છે આ રિઝલ્ટમાં ઘણા બધી છબડા થયા છે ઘણા બધી વિદ્યાર્થીઓનો અન્યાય થયો છે એટલે અમારી ખાસ માંગ છે સીબીઆઈટી પદ્ધતિ નથી કરવામાં આવે અને બીજી માંગ છે અન્યાય થયો છે એ વિદ્યાર્થીઓને ન્યાય આપવાની માંગ છતાં જે એનએસિયુ કલેક્ટરનો ઘેરાવ લાખો વિદ્યાર્થીઓ જે સેવા પસંદગી મંડળમાં પરીક્ષાઓ દેવાના છે એ બધાને અન્યાય થવાનો છે જો આવનારા દિવસોમાં નહીં થાય તો સમગ્ર ગુજરાતમાં એનએસ્યુઆ આંદોલન કરશે હવે આ દેશના અને રાજ્યના યુવાનો જાગૃત થયા છે આ યુવાનો આનો જવાબ ચરબા તોડ દેશે